આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
સુરેન્દ્રનગર સર્કિટ હાઉસમાં ગુજરાત રાજ્ય સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ કોર કમિટીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કાર્યરત સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ કાર્યરત છે. આ સમિતિ દ્વારા ગુજરાત રાજ્ય સહિત ભારત સરકારની નાનામાં નાની યોજના છેવાડાના માનવી સુધી પહોંચે, સાથે ગુજરાત રાજ્ય સહિત ભારત દેશના દરેક યુવાન, પુરુષ, મહિલાઓ સહિતના લોકો પગભર બને તે માટે થઈ અને કાર્ય કરી રહી છે. તેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની કામગીરીની માહિતી આપવામાં આવી હતી. સાથે દરેક જિલ્લા, તાલુકામાં સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની માહિતી પહોંચાડવી, ભારત દેશમાં ઉજવતા તમામ ધાર્મિક તહેવારોમાં છેવાડાના માનવીને મદદરૂપ થવું, દરેક વ્યક્તિ સ્વનિર્ભર, આત્મનિર્ભર બને તે માટે થઈ કામે લાગી જવા આહવાન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિની ટીમ દ્વારા સર્કિટ હાઉસમાં ગુજરાત રાજ્યની પ્રથમ કોર કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવતા રાષ્ટ્રીય સંયુક્ત નૈતિક માનવ અધિકાર પ્રમુખ નિલેશભાઈ જોશી, ઉપપ્રમુખ દીપકભાઈ પરમાર, કિશોરસિંહ દોલતસિંહ જાડેજા, કૌશલભાઈ જોશી, સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ નિલેશભાઈ જૈન, ગુજરાત રાજ્ય મહિલા મહામંત્રી જાગૃતિબા ઝાલા સહિત જુદા જુદા જિલ્લાના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી તથા તાલુકા કક્ષાના પ્રમુખ, ઉપપ્રમુખ, મહિલા પ્રમુખ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી.